ઓહો મથુરજી, દેવાજી આયા
બોલો લાલાજી. લે આ મંદિરે દર્શન કરવા આવ્યો હું.
એવું હે?
વાહ,
લેવા તા ગોમ ગોમ બાજુ ઓટો મારીએ તાન.
લે હાલો જઈએ તાણ.
લેવા તાન ગોમમાં જેવી ચર્ચા ચાલુ ખબર તો પડે.
લે હાલો જઈએ તો ખબર પડે ને, એમની ના ખબર પડે.
મથુરજી બોલો ને. હાલો ને, જેટલો આપડે હોશિયાર ટીનાજીને બેઠા
હા હા ટીનાજી,
હા, કેવું લાગે છે?
કેવું? હા
હા હા ટીનાજી,
અરે આવો, બેહો બેહો મથુરજી.
કેમ રાતે બોકડે બેઠા? હા
અલે આ તો નવરા બે હતા, કોકની આગા પાછી કરીએ, બે જણા વાતો કરતા હતા.
એવું એમ? ભાઈ હારી આખા પાછી કરજો.
એટલે અહીંયા લોકોના છોકરા કેવા હોય, બાપ ભગત હોય ને છોકરો ઠગાતો હોય, આમ કરતો હોય ને તેમ કરતો હોય ને.
રાશિ ના કરતા પા.
એવું હોય એમ? પણ કોઈને ભાઈ ખ
અને પછી એનો બાપ તો જેવી હાંકતો કે મારો છોકરો આમ ને તેમ.
કોઈને ખબર ના પડે ભાઈ.
એ તો ખબર તો કોઈ ના
હેલો
આ પર તો
પડે.
તો આખા પાછી આપણે હેલો હેલો આપણે ગોમમાં
એવું હતો
એવું હા હા અમને થોડી ના બેહાય ને આપણે પેલા એવા થઈ જઈએ એના કરતા લે હાલો.
જઈએ. હેલો ઓવો ને ઓવો હેલો આપણે ગોમમાં હેલો
કેવું કાકાજી,
ભાઈ, સારું અત્યારે તો.
આપણા આજે એટલે ધીનાજી,
આ બોલા ને ટીનાજી,
આપણા આજે જ કરવાનું ગામમાં.
તો આપણે કરવાનું હોય, આપણે નવરા અમે ખુદની જ કરવાની, લોકોને શું કરવાનું?
પણ પેલા મથુરજી ને ચેકો જ્યાં
એ ઓમ જ્યાં હેડો એમના ચીરી ગયા આપણે.
આપણે એમના પાછળ પાછળ જઈએ. હાલો ચાલો ગામમાં રખડીએ.
હો હેડો.
બોલો લાલાજી,
હેલો આ તો ગોમમાં બોમમાં ઓટો મારીએ.
જઈએ તો ગમે હેલો.
આ દિવાળી નજીક આવે હ એટલે કેવું આયોજન બાયોજન કરવું, હું બધું ભેગા થઈએ.
હા એ તો આયોજન તો બાબર બેને ના થાય ને.
ઓહો કવાજી,
હા કાકાજી, ચેલાજી જેવું?
લાલાજી, આવો લાલાજી, આવો.
હા લે કવાજી આવો આવો.
આવો, બસ શાંતિ શાંતિ.
એ બાજુ જો આમ.
અલે આ આમ તમારી બાજુ જ આવતા હતા અમે તમારા જોડે.
એવું હોય એમ?
હોવે.
હા બોલો ને.
આ દિવાળી આવે તો કોઈક આયોજન કરીએ ને આપણે.
અમે એ માટે જ નીકળે હતા ગામમાં.
અમે તો અહીં બાજુ નીકળ્યા હતા, કહું જઈએ ઓમ ગોમમાં.
ચાલો તો ગામમાં જઈએ તમારા ભેગા થઈ.
લે હેલો તારા માંગા હેલો તા
લે હાલો તાર.
હાલો હાલો હાલો.
હેલો તોરે બે એમ કોક નાટક કરીએ. હેલો મીટિંગ કરીએ. હેલો
એટલે ગગાજી,
એટલે બોલો ને ટીનાજી,
એટલે મથુરજી લાલાજી તો આપણને કહેવા રહ્યા નહીં,
એ કોકની ખોદની જ કરતા હશે તાન.
એમના છોકરા જેવા હશે.
એમના છોકરા એવા જ હોય ને તને કેવા હોય.
પણ તો એ રહ્યા જીતા ને એમના પાછળ પાછળ જવું ને એમના આગળ જ બેહવું હોય.
હા હા બસ એમના ચીરી બે આપણે વાપરી બધું.
અને પછી બધાની આપણે વાતો જ કરવાની બેઠે બેઠે શાંતિ જોવાનું જ છે એમનો એવું કરે.
હા હા બરોબર.
બોલો ને લાલાજી,
જો આ પંચાયત આવી છે બરોબર, આ પંચાયત આપણે બધા બેસીએ પછી વાતચીત કરીએ બરોબર.
હેલો પંચાયતે બેસીએ. હા આવો ચેનાજી, આ બાજુ આવો.
આ બાજુ આવજો બધા.
આવો, શરીર બહુ ઊંચું વધારે કર્યું હે.
બે બાજુ
હા, બેઠા.
દિવાળી આવે બરોબર, એટલે કોક નવા જૂની આપણે ગામમાં આયોજન કરવું પડશે બરોબર.
હા, બોલો લાલાજી. કરવાનું હા તો લેડો કરો, પાંચ પંચાયતે બેઠા.
હા મથુરજી, જો આપણે કોચ જ જણાય બરોબર, કોઈ મજા આવશે બરોબર.
તમે હા હા નહીં
એના કરતા હા મોટા વાહમાં છે.
એવું એમ?
હા, આયોજન નહીં મજા આવે એક
પણ થોડું આયોજન તો કરો પેલા થોડું. લે કવાજી તમે તો બોલો કોક.
મથુરજી એક નહીં મજા આવે, આગળ જઈએ આપણે.
એવું હે?
આવો
મોટા વાહમાં જઈએ ને,
મોટા વાહમાં જ ગોઠવો.
એવું એમ ને?
મોટા વાહમાં જઈએ ને,
હા હા,
લે હેડો તાણ.
મોટા વાહમાં જઈએ તો દસ છોકરા ભેગા થાય પાછા.
એવું એમ?
હા, હેલો તાન
લે હેડો તાણ.
લેડો
લેડો.
એટલે મથુરજી,
હા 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 ટીનાજી, અરે આમ ગોમજી હે.
અલે શું કરું ઉપડ્યા? એટલે ગોમમાં અમે તમને ભાઈ લઈ બેહવા આવ્યા હતા.
એવું હે?
હોવ
હેલો તાન તમે અમારા હંગાથી.
લે હેડો આગળ જઈને બેહીએ.
હેળો અને પણ બેહ્યા ઘડીક વાર વાતો કરો ને.
ના ના, અમે મોટા વાહમાં જ જઈએ.
એટલે
દિવાળી દિવાળી નજીક આવે હ, એટલે આયોજન કરે, મોટા વાહમાં આયોજન કરવાનું.
એટલે મોટા વા અમે જઈએ પણ ઘડીક અડધો કલાક ગપ્પા મારે મજા ના ટાઈમ નીકળી જતો આપડે.
એટલે ગપ્પાનો ટાઈમ નહીં, દિવાળી નજીક આવે હતા.
એ તો થઈ જાય બધું યાર.
લે લાલાજી, આ તો બે પંચાયતે હા અને ખોટું આપણે પેલા રાવ એના કરતા લે હેડો આપણે આગળ
લેડો ને આપણે યાર,
લેડો લેડો,
એવું જવું તાણ નકર કોઈ
હેડો હેડો
આપડે હેડો.
નહીં.
હેડો.
એટલે તાર અમને જ લેતા જો હંગા.
તે લે હેડો તાણ.
હા તો તમે હેડો.
આપણે હેલો ટીનાજી, હારે હારે
જવાનું જ છે ગગાજી, આજે હંગા હંગા થાય.
તમનું નાખ્યું હા થોકનાય તમનું નાખ્યું હા, કોઈ ખબર પડતી નહીં. ઓના અંદર તમનું નાખ્યું હા. એને એક મહિના ઘરને બેહાને એમાં તો ટોપનો અડધો ભરી નાખ્યો. તમનો હિસાબ લગાવવાનો, ઓનો તમનો હિસાબ લગાવવાનો તો જો એને એક હા શું કરવાનું? આ બાકી આપે આપે તો હા ટોપનાનો ઢગલો થઈ ગયો હે તો. આ ઘરના મેં વેપાર ભરવાનો બધું શું કરવાનું કયો? એક તો વેપાર હતા ને કજુ હા નહીં, ધંધા બધા મંદા. આ ઘરના બધું નાઈ નાઈ ના બધું શું કરીએ કહો? તમને વ્યવહાર ફેરવાના એ જ નહીં સમજણ પડતી. આગળ આવો તહેવાર ખામાન ભરવાનો તમને બધો શું કરવાનું કઈ ખબર જ પડતી નહીં. બસ આખો દાનો પેલી ગેમ આવી ફી ફાયર ફી ફાયર, હું ખાવાનું અમે ફી ફાયરમાં સમજણ જ નહીં પડતી કજુ. આ મકોના મકોના તની ગયા લ્યો. હા, કોઈ વસ્તુનું ઠેકાણું નહીં. મેં દુકાનમાં એક મહિના ખાની બેહાને તો અહીંયા આગળ હજુ ઠેકાણું પાડતો નહીં. આખો અડધો તો આપણો ભણી નાખ્યો હતો અમાનો ગમની કને એમાં ઓનો એનો આવો તાનો ઓનો હિસાબ થાય એ વગર તો કશું ઠેકાણું પાડવાનું નહીં. અને આ દીવાની આવે હા ને માને એક તો બધા આયોજન જવાનું હોય, કોઈ દેખાતું નહીં. જબની કની. હા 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 દેવા દેતા કોઈ આવો તો ખરું, નકર બેઠા બેઠો હત પછી.
બોલો ટીના લાલાજી.
આ જો રવાજીના ગલ્લે આપણે બધા બેસીએ બરોબર.
હા તે હેડો બેહીએ ગલ્લે.
હા, એક બેસીએ હો, એ બે મીટિંગ કરીએ બધું બરોબર.
હા હેડો. હા ઈકન જઈને મીટિંગ કરી હે.
આપણે શાંતિ વાપરવાનું જો વાતો તો
થોડા અજવારે આવો ને મથુરજી, અજવારે યાર.
અલે આજવાનું જ છે હવે.
આ કોરાવો હરખા બેહી, આ કોરાવો બધા
હા, એ બાજુ હેલો, એ બાજુ હેલો, હેલો
બેહો.
આ સાઈડ આવી જાઓ કવાજી તમે.
એટલે આ કોણ આવી ગયા એટલે ભાઈ આગળ
આ બાજુ આવી જાઓ. હા
હા,
બોલો, હવે કેવું આયોજન કર્યું છે કયો?
દિવાળી આવે છે, આયોજન તો કરવું પડશે ને.
રવાજી કેવરાયું કે નહીં?
રવાજી તો ગલ્લે દેખાતા જ નહીં, એમનો છોકરો બેઠો મને લાગે.
એમનો છોકરો એમ ને?
હોવે,
બરોબર બરોબર.
તો એમને બોલાવો તો પડશે ને આપડે.
બોલાવો તો પડશે,
કામ ભાઈ બોલાવે વગર તો ના ચાલે યાર એમને.
ના ચાલે.
એટલે બોલાય શું કરશું રવાજી?
બોલાવો તો પડે ને યાર.
એટલે યાર તમે રવાજી ક્યાં બોલાવો? રવાજી રે ભગત મોણા
હા,
એવું એમ?
અને એમનો છોકરો બત્રીસ લાખ પૂરો હ, એક નંબરનો જુગારીયો હ.
કેવો હો? એવું એમ?
હોવે, તમને ખબર નહીં?
ના,
પણ ટીનાજી બોલાવે વગર તો ના ચાલે.
એટલે એમનો છોકરો પી પીને તો વાડો પડ્યો રે બુડો.
પણ તમને ચોથી ખબર ટીનાજી આવું
એટલે હું રોજ ભારતો હોય, મને ના ખબર હોય?
એવું હોય એમ?
ઓ આડે તલાવડા બલાવડા ભંભોરતો હોય એમનો છોકરો. શું કરવાનું બોલો?
ચલારો ભંડોળ તો એમ.
હોવે, ના વાંચા બધા છોકરા ઓનલાઈન બગાડ.
બરોબર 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 બરોબર.
રવાજી રે યાર ભગત માણસ છોકરો ચો નીકળ્યો.
એવું એમ?
હવ, રવાજી નું નામ ખોયું છોકરાએ.
ના હોય,
તમે ત્યાં ધ્યાન શું રાખો ગામમાં?
એવું એમ ને?
પણ અમને તો ખબર હોય, અમે તો થોડા ગામમાં ફરીએ, તમને ખબર હોય, તમને ખબર હોય, તમે જેમ કે ફરતા હોય ગામમાં એટલે તમને ખબર જ હોય ને યાર.
આમ ફરવાનું રાખો ને થોડું, તમે તો ખબર પડે ને,
ના ભરાય ને એમની
પણ જાણવા તો મળે ને તમને.
જોણી શું કરવું અમારે?
એટલે બોલો ને ગગાજી.
પણ તોય બહાર નીકળે તાને ખબર પડે ને એમને.
એટલે કવાજી, તમારે કોઈ કેવું? હા,
ઘર મેલીને તો નહીં કરતા નહીં બહાર.
ના ના, મારે કોઈ કેવું નહીં.
એવું એમ ને?
બોલો બોલો, આપણે રવાજી બોલાવાના. હા, દિવાળી આવે એટલે ભાઈ હવે આ ટીનાજી આવું અવરું નવરું લે,
રવાજી તો બોલાવા જ પડશે ને આપડે.
અવરું અવરું લેવા
બરાબર?
ના ના, રવાજી તો બોલાવા જ પડશે આપડે.
ચોય મેળ આવશે.
ટીનાજી બોલાવવા પડશે, નહીં ચાલે હોય એમને.
એટલે નહીં બોલાવાય યાર, તમે દવા દો રવાજી.
લાલાજી આ તો ના જ પાર, શું કરશું કયો હવે?
એટલે એમનો છોકરો આવવાનો બોલાવીને બેહાડીને આપણા વચ્ચે શું કરવાનું?
પણ એમના છોકરાની ચો જરૂર આપડે?
ના મથુરજી, શું કરશું કયો તમે હવે?
બોલો ને. રવાજી બોલાવે વગર તો ના ચાલે.
હું એમ જ કહું તાને.
તાણ હું ટીનાજી
હા,
હા
ના હોય તો પછી તમે રવા દો તાણ, બીજું તો હું કહીએ,
બોલાવો તે મને શું વાંધો?
બોલાવે વગર તો ના ચાલે યાર.
ચાલતું છે બોલાય પછી એ બધી વાત જવા દો.
બોલો ને લાલાજી,
દિવાળી તો શું કરવાનું હોય
દિવાળીનું આયોજન તો કરવું જ પડશે ને.
એવું કહું એટલે જ કહું ને તાણ.
તો ભાઈ તાણ એટલે તો હું તમે ક્યાં પેલા રવાજીને બોલાવીએ.
ના મથુરજી, તે દાડે તો પેલા નવરાત્રીમાં તમારા બે ભત્રીજાએ બગાડ્યું હતું, એવા તો બગાડશે નહીં ને?
હા,
એટલે હો હો મથુરજી, જો તમારા ભત્રીજા પીને આવ્યા ખબર હે?
અલે આ આલી કાકા તો એ બેના હા ને ભુવાજી જોડે લઈ ગયો તો બરાબર, અને બાધા લાવી.
હા બરાબર. હો હો, અને ખબર નવરાત્રી બગાડ્યું પીપી
હોવે હોવે હોવે.
એટલે ટીનાજી,
હા
હા,
એમના ભત્રીજા હે ને અમારા હંગત આબુમાં આયા હતા પીવા.
આ આ મથુરજીને મારી વાત મોને?
ના બોલો, એટલે આ રવાજી નો છોકરો અને હમણાં ભત્રીજો ને બધા તાન આબુ પીવા આયા હતા અમારા જોડે.
કના ભત્રીજા આના? એવું એમ? આબુ માં હતા એમ?
તમે
અમે બધા ભેગી મહેફિલ કરી હતી એમાં તો.
એવું એમ?
તાણા
હોવ.
ઓહો લ્યો,
મથુરજી તમે મોનો રવાજી નું, તમે રવાજી ની ઊંચી ઊંચી રાખો, ગામમાં કોઈ બીજા આગેવાન નહીં.
એટલે મારે તો રાખવી જ પડે રવાજીની ઊંચી યાર.
પણ આ બીજા પંચાયત કે તમને મોને એમ તો આવક નહીં.
હવે તમે કહો એટલે ભાઈ મારે તો મોનું જ પડશે ને, પણ મારે રવાજી વગર નહીં ચાલે યાર.
એટલે રવાજી વગર નહીં ચલાવવા. રવાજીએ તો તમને ખબર હે બીજું આપણા નવરાત્રી ના પૈસા આલ્યા હતા, એમાં તો કરી નાખ્યું, દુકાન ના બુકાન બનાવી છે.
એવું એમ?
અને આ કોઈનો હિસાબ એને બતાવ્યો તમને?
હવે એ તો હિસાબ તમને આવે એટલે મને કોઈ ખબર નહીં યાર.
કોઈને હિસાબ નહીં આલ્યો.
કોઈનો હિસાબ આલ્યો નહીં રવાજી, વાત સાચી એમ તો.
કોઈને હિસાબ જ આલ્યો નહીં ને.
એવું એમ?
ઓહો હા, બોલાવો એમ ના, બોલાવો તો પડશે જ ના.
એવું કરશું. હા બોલાવવા પડશે.
તમને હિસાબ આલ્યો મથુરજી?
મને તો નહીં આલ્યો,
તમને આલ્યો હો?
મને નહીં હાલ્યો.
ચેનાજી તમને આલ્યો?
અમને નહીં આલ્યું પિતાજી.
તમને આલ્યો?
નહીં આલ્યો.
અમને નહીં આલ્યો.
મને નહીં હાલે.
તો પછી તમે કેવું રાખો કે રવાજીને બોલાવવા પડશે?
પણ હવે મોટા માણસ તો મારે બોલાવવા પડે ને યાર.
એટલે પણ મોટા મોણા ના બોલાવાય, તમને ખબર નહીં પડતી.
તો રવાજો તાર નહીં બોલાવા તાર.
એમનો છોકરો અવળા રવળા તળો આવું કરી આપણું કરી નાખે.
રવાજી રવાજો મારો કોરી તાર નહીં બોલાવા
હા
ભાઈ આપડે
એમનો.
એવું એમ?
દિવાળીનો
હવ
એવું કરજો હવે.
દિવાળીનું આયોજન કરશું.
આપડે પોચ આગેવાન તો હ,
હા, આપણે આપણે કહીએ.
પોચ આગેવાન તો હો બરાબર.
પણ આપડે આપણા આયોજન કરી લઈએ.
એવું એમ?
હા, નહીં
એટલે નહીં બોલાવા?
નહીં બોલાવા, બોલાવા રવા દો.
બોલાવા.
લે હાલો તાન, બીજું તો કહીએ તાન.
હા,
ગગાજી
બોલો ને ટીનાજી.
આ રવાજીનો છોકરો છે ભાઈ,
દારૂ રહ્યો પાક્યો,
જુગાર રમ
કાલ જ ફૂલ થઈ ગયો તો. કાલ જ મેં તાન પડી ગયો તો એકા ઉપર.
ફૂલ થઈ ગયો તો તો પૂંદરો બુંદરો બધું ચોટ્યું હોય છે.
અરે હું આમ જોયું ને તો બધું વોમિટ કરીને કેવું કર્યું તું
અને જો આપણે નવરાત્રીના પૈસાનું કરી નાખીને તો ગલ્લો કર્યો,
તાન, તો હજુ હમણાં હું આંખો નહીં ખુલતી કે એમને તો રવાજી જ દેખાય.
ના ના, વાત સાચી હ.
કેવી વાત હે?
આ દારૂ પીવા ને એની
હા
એ વાત તો સાચી.
વાત સાચી. કાલે પડે તો ઈકણ મેં પાડે તો, પણ હું ઓળખ્યો કે નતો.
તે ભાઈ પીજે તમે ક્યાં ઓળખે શકો? રવાજી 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 ના મોથે કરીને તે ફરો.
એટલે તમે એમ કહો કે મેં ઓળખ્યો હતો ને તમે એમ કેમ કહો કે રવાજી છોકરો દારૂ પીને પડ્યો તો?
પણ આ તો પેલા ગગાજી વાત કરતા એટલે ખબર પડી કે કાલ એરો જ પડે તો
એ કોકની વાતો ના આવી જવાય.
જમ ના આવી જવાય.
તાણ હું હવે તમે એમ કહો કે કોણ હતી જ નહીં ખબર, તો ભાઈ રવાજી છોકરાનું નામ ચેટ ના દો તમે?
પણ એને તો પાડે તો ને કે એ જ હતો કે કાલ પડે તો એટલે.
એવું હોય એમ?
હા,
તો તમે ભાડો સાચું તાણ હવે.
એટલે મથુરજી, એમના છોકરાને કાલ કોક છોકરાને ટોપુ કરવા મોકલો દસ રૂપિયા આલી, કોની બોટલ ગ્લાસ લેવા મોકલો તો પાહો.
હા એવું એમ?
હોવ
વાત સાચી. હવે બધા કે હવે શું કરું?
હા, મેં જોયો તો કાલ એટલે કહું, મેં જાતે નતો આવતો, બીજા કોક આવતા હતા લેવા મોકલે કોક છોકરો ટોપુ દસ રૂપિયા.
હા એવું એમ ને?
હો હો, મેં જોયો તો, હો, ગલ્લે જોયો તો.
એવું એમ?
હા, બે વીસની નોટ આલી ને તો પાછો વળીને આવ્યો જ નહીં ને.
હા એવું એમ?
મને લાગે પેલી બાજુ પરાહો મને આવી ગયો લાગે.
જો તમને મોઢામાં આવ્યું કે ના આવ્યું?
મારે તો મોનું કરીને તમે કહો એટલે ભાઈ.
તાન તમે મોનતા નતા નતા સુધી ઊંચી રાખતા હતા રવાજી છોકરાની.
મને બેટા વાતો માની કને હા, તેના દીને ખબર નહીં કે હું એકમ બેઠો હું. માનો છોકરો દારૂ પીવા હા બરાબર, તો એમના જોડે તો પૈસા લેવા જાય હતી તીના તેમના જોડે. મારા બેટાને ખબર નહીં હા. હવે એને કોઈક વાત કરે ને આની પર મારા છોકરાની, એટલે એમની વાત એમને ખબર નહીં કે હું એ ઘરના બેઠો હું. અચ્છા વાંધો નહીં, કનવા દો વાતો કનવા દો તો હજી વાતો કને હા, પછી એમની ખબર નહીં જો તમે. હા ત્યાં તો વાતો કનવા દો. આ તીના દીના તોકન મળતા ના ગયા મને ખબર હા. આગેવાન બનવું હતું નવનાથીમાં, આગેવાન બનવું હતું, આગેવાન પણ નહીં આવતું. આ એકન મળતા ના ગયા મને ખબર હા. આ વાતો કરવા દો હતા ને એમને, પછી એમની ખબર નહીં હોય.
એટલે મથુરજી, જો આ દિવાળી આગળ આવે બરોબર, હવે દિવાળીનું આયોજન છે ને, ના તો ટીના જીમ ના આપો હવે.
બોલો લાલાજી. હા એવું એમ?
હા
મોણા તો હારા ને
કમ્પ્લીટ.
ના ના મથુરજી, માણસ તો વ્યવસ્થિત, ટીનાજી ને ગગાજી બે ના વ્યવહાર આલો આયોજક નું.
આપી દઈએ તાર, બીજું તો શું કહીએ.
હા તો એવું કરો.
મથુરજી, રવાજી નો છોકરા ના આવવા દેતા કે રવાજી ને?
હા એ તો ભાઈ તમારી જવાબદારી યાર.
તે નવાજીના નવાજીના છોકરાના નવાજીના અંગે તાના હું વિનોદ હા હું હું કહેતો તો હા તો એ પણ હું કહેતો તો હા હે
લે હું
તમારો છોકરો દારૂ પીયો હું કહેતો તો
ને અમારો છોકરો દારૂ પીવા તો એ તમારા જોડે પૈસા લેવા આવ્યો અમારો છોકરો એમ તો ને.
તમારો છોકરો આડેવડે પીન પડ્યો રે. હા,
અને અમારો છોકરો આધારે પીન પડ્યો ને તો તમારા જોડે ક્યાં પૈસા નહીં લીધા મને એમ તો તીનાજી તમે.
જુગાર રમા આડેવડે
અને દુકાન નંબર તો ક્યાં તમારી જમીન પર લીધી અમારા છોકરાએ.
લોકોના છોકરા બગાડા. હા,
ખોટી ખોટી વાતો કરો બધો ગામમાં.
રોજ સવારે ભરી એક ગલ લઈને પાવડું ગ્લાસ લઈને જતે,
અને ઘરને પાલું ઘણા નહીં જતો એટલે એને પાણી પીવા ના પાણી ડોક્ટરને ઘરનું
બોટલ લઈને જાય, દારૂ પીવા, દારૂ પીવા, દારૂ પીવા.
દારૂ નહીં પીતો એને. તમે ખોટી વાત ના કરજો તીનાજી, બીજી આધારે વાત ના કર.
પીવે છે ને દારૂ, દારૂ પીયો મેં ભાડે ખુદ
કુના અંગત ભાને તો છે હે? કુના અંગત ભાને તો એમ કે તો તો કે ભાને તો એ તો મોદો પર તો
આ વાટન ભાડે તો એકે એકે ભાડે તો
એ મથુરજી, એ મથુરજી, બેહો બેહો હવે, બેહો
ચક્કર આયા તા ઉઈ ગયો તો.
એ રવાજી બેહો બેહો, શાંતિ બેહો આપણા.
ખાલી બેહો હવે,
રવાજી બેહો બેહો
શાંતિ બેહો એટલે
બેહો બેહો.
બેહો બેહો શાંતિ.
આ હું ઘરના બેઠો બેઠો તેનો વાપનો બુધો
અલે એ રવાજી બેહો નહીં યાર, શાંતિ. બેહો બેહો રવાજી બેહો યાર.
લે એ તો વાતો કરે પણ તમે શાંત મગજ રાખીને બેહો કરી.
હોત મગજ નાખવાનું નહીં. તીના તીના તોકન નાય બના મને ખબર ના.
ચોકન લાય બરાબર
આ નવનાથની નું નવનાથની નું આયોજન કર્યું, હું આગેવાન બન્યો એને આ તીના તીના નાય બને હે બુધો.
હા એવું એમ
તાજુ તમને એટલી નહીં સમજણ પડતી કે એના તેલની વાતો કરે.
બરોબર બરોબર. અલે
એમનો છોકરો દારૂ નહીં યાર.
હવે એકવાર અમારે હારે આબુ તો આવ્યો તો.
અને આબુ શું કરવા આવ્યો તમારે આને?
જો મથુરજી તો એ મોનવા દે. હા
હા,
એ કવાજી, આપડા હારે આબુ નતો આવ્યો એમનો છોકરો?
તમે ભાઈ તમે ના મળે તો હું કરું?
આયો તો જ ને, કેમ નહીં આવ્યો?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે બધા આગેવાનો થઈ ગયા હો, બરાબર? મારો છોકરો તમારા હંગાત આબુ આવ્યો તો તો તમે આબુ મંદિરો હું દીવાબત્તી કરવા જતા?
હા, આબુ અમે પીવા ગયા હતા બધા.
હા, તો તમે પીધું તો તમે આગેવાનો હાના થઈ ગયા
તમારો છોકરો નતો પીતો?
ને અમારો છોકરા પીધું, બરાબર? તમે તો મોટા આગેવાનો, તે તો છોકરું કહેવાય બુડો.
એ છોકરું હો
તારે તમે તો નાપો ધાપો કરીને સમજાવો બનો.
તે સમજાવો તાર થોડો ઘણો.
અને તમે આગેવાનો થઈ ગયા પહા એક પંચાયત કરો અન્ય ગામ વચ્ચે એકની આમનું આવની નડતા વચ્ચે ના ઉનાવાય બુડો.
હા, બેહો બેહો, શાંતિ રાખો,
એટલે બેહો ને
ને તમે તો
પતાઈએ હેડો.
રવાજી,
થાકપણ હો બુડો. હું હાય હા ભાઈ ઠોકમ ઠોક નાખો.
એટલે બેહો બેહો બેહો, બધું પતાઈએ, બેહો
હું બેહો બેહો બુડો.
બેહો બેહો, બધું કરીએ, બેહો.
હું તમારા મોઢા ઉપર બિહાર છો?
એટલે આ ગલ્લા બેહીએ, ગલ્લો બેહો, એમના ગલ્લે આવો.
અને આ ઘરના માના ઘરના નહીં બેહવાનું ભાઈ તમારે કોઈને.
આઈ બે તાણ, આઈ બે બે
કઈ બેહો બેહો.
અહીં આગળ આવવાનું જ નહીં તમારે કોઈને બુડો.
બે બે.
ખોટી ખોટી વાતો કરી ગોમાં ત્યાગની આમનું કાઢો હો બુડો.
થોડા કઈ તમારી આબરૂ હતી, કઈ નીકળી જઈ તાન.
નમ કઈ હતી એટલે અને ગોમાં પોત પોના વચને માની આમનું બુડો.
તાણું
આવી રીતની વાતો ના કરે તીનાજી તમારે.
આ નવરાત્રી નો હિસાબ આલે ને એના ગલ્લો કરી નાખ્યો તમે તો રવાજી.
નવનાથી નો નવનાથી નો હિસાબ લેવાનો. ન્યો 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 નવનાથી નો હિસાબ ન્યો
લાવો લાવો, આ બતાવો.
ન્યો. આ ને નવરાત્રી ના જો બેના દાને પંચાની ના આયા હતા અઢીસો રૂપિયાની. કેટલા પૈસા આપ્યા હતા એમ કોનો નવરાત્રી ના?
તમને પચાસ હજાર આલ્યા હતા,
બધા હજાર રૂપિયા તમે આપ્યા હતા. નવ દાણાના નાસ્તાના પૈસા ગણો, આ નાઇટિંગ નો ખર્ચો ગણો, પેલા મંડપ વાળાનો ખર્ચો ગણો, સાઉન્ડ વાળાનો ખર્ચો ગણો, કેટલો ખર્ચો થાય? હા,
પોત્રીસ હજાર છે તો પંદર હજાર વધ્યા છે. જ્યાં ગલ્લો કરી નાખ્યો તમે
પંદર હજાર નો ગણો નહીં ગણો, આમાં બધું નાખવાનું તો પંચાયતી ના હતા એ બધી નવે નવ દાણાની પંચાયતી ના હતા.
તો પંદર હજાર બચેલા તો લખાવો.
ઉપરની સાત હજાર રૂપિયા માનાઓમાં જ્યાં
તમે ગલ્લો કરી નાખ્યો, તમે કરી નાખ્યું બધાનું.
નાના ના આપણા જને બી અગિયાર અગિયાર દી ઠોકી જોઈએ કોઈ નહીં.
ફાફડા ડીશ તો ભારી એ નહીં તમારી જલેબી બલેબી હતી.
એ તો હાથા ને ઉપર નહીં કર આપણા દી પાણી નહીં શેનીઓ ભણી ભણી નહીં ગયા કને તો પાણી નહીં. એટલે
રવાજી તમે ફાફડા જલેબી બધું ઘેર લઈ ગયા ને તમારા છોકરાને ખવડાવ્યું બધું.
તેનાથી બીજી દોઢી વાત ના કરજો. અમારા છોકરા તો બધાના ધોવાય નહીં હે આ ગોમાં કે તેવા ફાફડા ધને બી બન્યા હતા.
પોચ પોચ દાડા સુધી તમારા છોકરાએ ખાધું હે ઘેરું.
અને પાપા દાના સુધીની વાત ના કરજો બુધો. અમે બધાના છોકરા પાપડી નહીં ખવડાય, ફાફડા ધને બી તો પતી જતા. તમે ચેનીઓ ભણી ભણી નો મોટા કણી કણી નહીં જતા હતા.
તમારા છોકરાને ખવડાવ્યું કે દશેરાના પૈસા નહીં એમ કરીને બધું ઘેર લઈ જઈને ખવડાવ્યું.
અને આ બીજી વાત ના કરજો તીનાથી. હજુ કહું તમને, તમે ખોટી વાત ન હો.
એ રવાજી, પતાઈ જવા દો ને, એમના જેવા છો છો તમે.
એ ટીનાજી રવા દો ને એ રવાજી, તમને શું કેવું યાર?
લે ટીનાજી બેહો બેહો.
અને તમે પૂરો પોત પંચાયતી આવા મોટા આગેવાનો ભેગા થઈને આવી રીતની વાતો કરો ભૂદો.
એટલે એટલે અમે તો બહુ સમજાય, પણ મોનતા જ નતા રે.
તમને ખબર તો યાર લપીલા ઝાલે મિલતા નહીં.
અને એને પણ આવી વાતો ના કરાય ભૂદો કોઈની.
હા, એ બધી વાત જવા દે. હવે હે ને દિવાળી કોક આયોજન કરો હવે.
દિવાળીનું આયોજન તમે તમે કરો, માના જે બંધ થાય ને હું આપી દે, બરાબર ને?
હા હા, કશો હતો નહીં, બરોબર બરોબર.
અને મને ઓમાં કોઈ દાડો ભેનવતા નહીં, ચોખ્ખી વાત.
જો ટીનાજી તો બધા નોખા કરે, બીજા આપણે બધા નોખા કરવા થવું નહીં આપણે, બરોબર?
એ બધું તમારે જોવાનું. માના ઘરને કે માને તો વાતો થવી જોવા નહીં ગામમાં, ચોખ્ખી વાત.
નહીં થાય, નહીં થાય, બરોબર.
હા, નકર હવા મજા આવશે નહીં.
તમે આયોજનમાં ઉભા રહો ને દિવાળીના, એટલે આવશો જ ખરા ને?
ના, હું આયે કરો, ધોવાની ઈચ્છા થાય તો હું ધોવા આયે, બરાબર?
હા બસ,
બાકી કોઈ આયોજન નહીં. તમે તો પૈસા જોતા હોય તમારે લ્યો દિવાળીના પૈસાનું કહેતા હતા તમે.
હાલ
સાત હજાર રૂપિયા ના આવો પેલા આ નવરાત્રીના ખર્ચાના ઘરના ઉમેને અમે
પણ પંદર હજાર વાપરીને તમે ખાઈ ગયા હો.
તમારે ભૂલો ઘને ખાવા ખીચડી નહીં, બીજી બીજી વાતો કરો.
લડો લે ગગાજી, આપણને ઉભા રહેવું હોય.
લ્યો આ પૈસા ને તમે, બરાબર?
હેડો, આપણે નહીં રહેવું.
લઈ લો તો લાલાજી, આપણે આયોજન
આપણે લાવ.
આ પૈસા લ્યો,
કરીએ હો.
હા, આપણે આપણે કરીશું.
બરાબર? અને મને તમે ત્યાં કોઈ આયોજનમાં કહેવા નહીં તમારે, ચોખ્ખી વાત.
હા હા હા, અમે
હા, તો તો પૂરો ગામની અંદર વિનોદ થાય માના, અને માને તો પૂરો અહીં ઘણા વાત મોઢે નહીં, બરાબર? એટલે માને તો ઘણા બંધ થઈ જાય પૂરો એમાં એમાં તો
હા અમે બોલાય એટલે આવશું ખરા બા.
કશો હતો ને તમે તેમ આવતું અમે તો.
એ હારું હો.
અરે હા, તો માના બેટા માની ખોટી ખોટી વાતો કરે અહીં આગળ, અહીં આગળ બહેન બહા વાતો કરે, એમને કોઈ ખબર નહીં. દમણા મોતો દમણા મોતો આયોજન નું કીધું, તીનાથી ઓમ ના થા, બે દના ઓમ ના થા, અને બધા ભેગા મળીને અને આયોજન કરો, મતકન્યું કરો. હા, ગામમાં તમને કોઈ કહેવાનું નહીં. મારા બેટા જબરા હા તો આગેવાનો થઈ ગયા બધાને, તો ઘને ઘને આગેવાન થઈ જવું લ્યો, ઘને ઘને આગેવાન થઈ ગયા, ઘને ઘને સરપંચ થઈ ગયા. કયો છોકરા ત્યાં તો ઘરને હું આવું ફોન આવી ગયો નતો નતો
દારૂ પીવા ના આવી ગયો.
ખોટી વાતો ખોટી વાતો કરતા નહીં. દારૂ પીવા નહીં ઉભાનો નહીં કર, દારૂ પીવા આવી ગયા. દારૂ ને મારા બેટા એને હ પેલા થોકના કે કે દારૂ પીવા નાખી ગયો કે. જો મિત્રો, આવી રીતની ખોટી ખોટી વાતો કોઈની કરાય નહીં અને ખોટી કોઈની ચડામણી આવી ના જવાય, એવી રીતનો આપણે સંબંધ બગાડવાનો થાય. જો મિત્રો અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev જીરો ત્રણ ઓગણીસ તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને મિત્રો આ ચેનલને વધુમાં વધુ શેર કરો.
શેર કરો.
જય માતાજી મિત્રો.